નજીક આવેલ યક્ષ મંદિર વાળા તળાવમાં સરકારી નિયમો વિરુદ્ધ સરકારી પૈસાથી તળાવને પૂરવામાં આવી રહ્યું છે કુદરતી સોના સ્વરૂપે તળાવને પુરાણ કરી પિત્તળ બનાવવાની યોજના ચાલી રહી છે સરકારના નિયમો અને માનનીય અદાલતોના આદેશની ઉપર વટ જઈ સાંસદ શ્રીની ગ્રાન્ટમાંથી બ્યુટીફિકેશનના નામે તળાવ નષ્ટ કરવામાં આવી રહ્યું છે નમસ્કાર સમય સંદેશ કરું છું આપણે જે તળાવોની ઉપયોગિતા છે એ ઉપયોગિતા ઘણી બધી જગ્યાએ જોઈ છે પરંતુ આજે આપણે તળાવોની શું હાલત કરી રહ્યા છીએ આપણે બે દિવસ પહેલાના એક એક છોડમાં પણ કહ્યું અને આજે પણ કહી રહ્યા છીએ આજે આપણે આવ્યા છીએ ભુજની નજીક માથાપર ગામ છે અને ત્યાંનું યક્ષ મંદિર છે એની સામે જે તળાવ આવેલું છે એ તળાવની પાર ઉપર એ તળાવની સ્થિતિ એવી છે કે આજે ચારે તરફથી એ તળાવ ધીરે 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 થઈ રહ્યો છે પરંતુ એ તળાવને ખોદવાને બદલે સરકારની ગ્રાન્ટોમાંથી માંથી ના નામે તળાવને પૂરવામાં આવી રહ્યો છે બ્યુટિફિકેશન થવું જોઈએ એનામાં કોઈ જ ઇનકાર ન હોય તળાવો સારા થવા જોઈએ લોકોને ઉપયોગી થવા જોઈએ પરંતુ એ બ્યુટિફિકેશન જો તળાવનો જે મૂળ ઉદ્દેશ છે એને નષ્ટ કરીને કરવામાં આવે તો મારા હિસાબે સોનું કાઢીને આપણે પિત્તળ નાખી રહ્યા છીએ આ તળાવમાં બહુ મોટી મોટી વાતો કરતા કરતા લોકો છે તળાવનો જે પારો છે ઝાડો લગાવવામાં આવ્યા છે અને આ દ્રશ્યોમાં દેખાઈ આવે છે કે એ ઝાડથી તળાવ લગભગ વીસ થી પચીસ ફૂટ અંદરની તરફ પુરાણ કરવામાં આવ્યો છે અને ત્યાં કને જોગર્સ ટ્રેક અથવા વોકિંગ ટ્રેક અથવા કઈ પણ બનાવવાની કામગીરી ચાલુ છે હવે જે તળાવ છે તળાવ નું મુખ્ય કામ એ છે કે પાણીને સંગ્રહ કરવો પાણી પરંતુ એ તળાવનું જે તળાવનો આપણે અગાઉ ઘણી બધી સ્ટોરીઓ કરી છે કે આપણે પાણી માટેની વાતો કરીએ છીએ પાણી જોઈએ છીએ જળ એ જીવન છે ઘણા બધા એવા સૂત્રો આપણે કરીએ છીએ પરંતુ હકીકતમાં જે પાણીને સાચવણી કરવા માટેના તળાવો છે એ તળાવોને નષ્ટ કરતા આવ્યા છીએ ગુજરાત હાઈકોર્ટે પણ એક પીઆઈએલ કરેલી હતી એનામાં કચ્છ જિલ્લાના વહીવટી તંત્રને આદેશ આપ્યા છે કે ભુજની નજીકના જેટલા પણ તળાવો છે એ તળાવોને આઈડેન્ટિફાઈ કરી ડિમાર્કેશન કરવાના છે અને સરકારી ચોપડે તળાવ બોલાવવાના છે પરંતુ આજની તારીખમાં જે હરામખાયા અધિકારીઓ છે એ અધિકારીઓ માનનીય હાઈકોર્ટના આદેશો પણ માનતા નથી નથી અને જે કામ કામ કરવાનું છે એ કરતા પરિણામ સ્વરૂપે આવા ઘણા બધા તળાવો છે જેની સીમાઓ હદ નિશાન નક્કી નથી થયા અને ગમે તે લોકો ગમે તે બાજુથી પુરાણ કરે છે અને જ્યારે હદ નિશાન નક્કી ન હોય ત્યારે એમ જ એમનું દબાણ તણાવમાં થયું છે કે નહીં એ અધિકારીઓ નક્કી નથી કરી શકતા હવે અધિકારીઓ નક્કી નથી કરી શકતા કે અધિકારીઓને નક્કી નથી કરવું એ તમે નક્કી કરજો કેમ કે આ ભૂજની આજુબાજુ આવી અનેક ફરિયાદો થયેલી છે છે કેટલાય નામ શેષ થઈ ગયા પરંતુ અધિકારીઓ હોવા છતાં પણ એ અધિકારીઓ કશું જ કાર્યવાહી કરતા નથી એટલા માટે જ આપણે એમને ખાસ સંબોધનથી સંબોધીએ છીએ હરામ ખાયા અધિકારીઓ એ અધિકારીઓની જે પવિત્ર ફરજ છે એ ફરજ નથી નિભાવતા આ બધેની જાળવણી કરવી એ એ અધિકારીઓનું કામ છે પરંતુ એ અધિકારીઓ એ નથી કરતા અને જ્યારે જાગૃત લોકો ફરિયાદ કરે છે ત્યારે એ ફરિયાદ સંદર્ભે પણ અધિકારીઓ કોઈ કાર્યવાહી ન કરતા આ તળાવોમાં પુરાણ કરતા લોકોને ખુલ્લી રીતે સમર્થન આપે છે અને એનું નુકસાન મને અને તમારી આવનારી પેઢીને થશે કેમ કે પાણી કેટલી જરૂરી વસ્તુ છે પૃથ્વી પરનું અમૃત કહી શકાય પાણીને આવનારો વિશ્વયુદ્ધ એ પાણીની બાબતે થવાનો જે નિષ્ણાંતો કહી રહ્યા છે પરંતુ આપણે ભગવાને જે કુદરતી પાણી આપ્યા છે વરસાદના પાણી આપ્યા છે એની સાચવણી માટે આ તળાવો બનેલા છે એ તળાવોને આપણે નષ્ટ કરતા જઈએ છીએ નું નામ આપી સાંસદ શ્રીની ગ્રાન્ટમાંથી આ કામ થઈ રહ્યું છે એટલે એનો સીધે સીધો મતલબ એ છે કે સરકાર પોતે જ પોતાના ખર્ચાથી આવા તળાવોને દાટી રહી છે હકીકતમાં સરકારને આદેશો છે હાઈકોર્ટના કે આ આવા તળાવોને ને કરી હદ નિશાન નક્કી કરી અને એમના સાત બાર બનાવી સરકારી ચોપડે ચડાવવાના છે પરંતુ આવા અધિકારીઓ માત્ર ગાંધીજીના જ આદેશો માને છે ગાંધીજીના આદેશો એટલે જે નોટો છે નોટોના આદેશો માંની ક્યાંક ને ક્યાંક ઉપરી જે રાજકીય એમના આંકાઓ છે એમના આદેશમાંની અને સામાન્ય જે પશુપાલન માટે જે પીવા માટે તળાવો ઉપયોગ થતા હતા એ તળાવોને નષ્ટ કરી રહ્યા છે આ તળાવ જે છે યક્ષ મંદિર વાળો તળાવ અમને ધ્યાનમાં છે કે જ્યારે અમે નાની ઉંમરના હતા ત્યારે અહીંયા ખૂબ જ સારા મેળાઓ થતા મેળા માટે પણ એ તળાવોને આવ્યો અને આજની તારીખે બ્યુટીફિકેશન નું નામ આપી અને એક તળાવને ને ફૂટ જેટલો આખી આખી લાઈનમાં જો પુરાણ કરવામાં આવતો હોય તો મને એવું લાગે છે કે આપણે આ ક્યાંક ને ક્યાંક આપણી આવનારી પેઢીને નુકસાન કરી રહ્યા છીએ રાજકીય કરીએ તો જે માતા સ્થાનિક રાજકીય વ્યક્તિ છે મોટા ઉપાડે સેવાઓ કરવાનું કામ કરે છે પરંતુ આડકતરી રીતે આમ જ આપણે નુકસાન કરી રહ્યા છે મને બરાબર ખબર છે કે એક શહેરનો બહુ જ સારો શહેર છે કે સિયાસત ઇસકદર આવામ તે અહેસાન કરતી હૈ પહેલે આંખ નોચતી હૈ ફિર ચશ્મે દાન કરતી હે એટલે જ્યારે સામે છે આવા લોકો સેવાઓના માધ્યમનો નામ આપી અને સેવાઓ કરે છે પરંતુ આપની કેટલીય પેઢીઓને આ તળાવ પુરાણના નામથી કેટલો મોટો નુકસાન કરી રહ્યા છે એ આપણે કલ્પના પણ નથી કરી શકતા માટે આવા તળાવોને બચાવવું એ હવે સામાન્ય નાગરિકની પણ જવાબદારી બની છે કેમ કે આનો નુકસાન પર્ટીક્યુલર એક કે બે કે ચાર રાજકારણીઓને નહીં થાય પરંતુ આપની આવનારી પેઢીને નુકસાન થવાનું છે અને આવનારી પેઢીને જો નુકસાન થતું હોય તો એ બચાવવાની જવાબદારી આપણી જ હોઈ શકે અને એના માટે આપણે જ કામ કરવું પડશે આપણે બીજાના આશ્રિત રહીને જો કામ કરશું તો એ મને એમ છે કે એ આપણી આશાઓ સદાય ઠગારી જ નહીં નમસ્કાર સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઇક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર નમસ્કાર